ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયો માંગ દેશ વિદેશમાં ફેલાશે વેપાર મેલડી માં ના આશીર્વાદથી આ રાશિના લોકોને થઈ રહ્યું છે સારા સમયનું આગમન, આર્થિક રીતે તરક્કી થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે બધામાં પ્રતિભાની ચિનગારી પ્રગટાવશો. તમે બધાનું ધ્યાન મેળવી શકશો. હાલના સમયે તમારા બોસનો સારો મૂડ આખા ઓફિસનું વાતાવરણ સારું બનાવી દેશે. ફાયદાકારક ગ્રહો આવા ઘણા કારણો બનાવશે જેના કારણે તમે હાલના સમયે પ્રસન્નતા અનુભવશો. તમારા જીવનસાથીના ખરાબ સ્વાસ્થ્યને કારણે તમે ચિંતિત રહી શકો છો. હાલનો સમય આર્થિક અને વ્યવસાયિક રીતે લાભદાયી રહેશે. આર્થિક લાભ મળશે. લાંબા સમય સુધી નાણાકીય આયોજન કરી શકશો. મિત્રો અને પરિવારના સભ્યો સાથે સમય ખૂબ આનંદમાં પસાર થશે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલના સમયે રાજનીતિમાં મોટા અને પ્રતિષ્ઠિત લોકો સાથે સંપર્ક વધશે. સુખદ પ્રવાસની શક્યતાઓ બની રહી છે. પરિવારમાં જાતે લીધેલા નિર્ણયો ફાયદાકારક રહેશે. મકાનની સમસ્યા દૂર થશે. વર્તમાન સમય શાંતિથી પસાર કરવો પડશે. ગુસ્સાને કાબૂમાં રાખો. અનૈતિક કાર્યોથી દૂર રહો. નવા સંબંધો બાંધતા પહેલા વિચારો. ધનના વધુ પડતા ખર્ચને કારણે આર્થિક સમસ્યાઓનો અનુભવ થશે. તમારું કામ સમયસર પૂરું નહીં થાય. ખાવા પીવામાં ધ્યાન રાખવું. શારીરિક અને માનસિક બીમારી થશે. એકલતા અનુભવી શકો છો. મનમાં ધીમે ધીમે સકારાત્મક વિચારો આવશે. સ્વસુધારણાના પ્રયાસમાં વ્યસ્ત રહેશે. પતિ પત્ની વચ્ચે સારી સમજણ રહેશે. મિથુન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. હાલના સમયે તમારા અધૂરા કાર્યો પૂરા થશે. માતા પિતાના અભિપ્રાય વિના કોઈ નવું કાર્ય શરૂ ન કરવું. હાલનો સમય તમારા માટે સારો રહેવાનો છે. તમારી નાણાકીય બાજુ મજબૂત રહેશે. વિરોધીઓ તમારા કામમાં મુશ્કેલી ઊભી કરશે. તેમ છતાં તમે સરળતાથી તમારું કાર્ય પૂર્ણ કરી શકશો. હાલનો સમય તમારા માટે અનુકૂળ રહેશે. હાલનો સમય બાળકો માટે એક શુભ પ્રસંગ લઈને આવ્યો છે. તમારા ખાસ પ્રિયજન સાથે વાત કરવાથી તમને અપાર સંતોષ મળશે. હાલના સમયે તમારી પાસે ઘણા મુદ્દાઓ ઉકેલવા માટે છે અને તે બધાનું ખૂબ મહત્વ છે.
કર્ક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને આર્થિક લાભ થવાની સંભાવના છે. હાલના સમયે તમારા અધૂરા કાર્યો પૂરા થશે. માતા પિતાના અભિપ્રાય વિના કોઈ નવું કાર્ય શરૂ ન કરવું. હાલનો સમય તમારા માટે સારો રહેવાનો છે. તમારી નાણાકીય બાજુ મજબૂત રહેશે. વિરોધીઓ તમારા કામમાં મુશ્કેલી ઊભી કરશે, તેમ છતાં તમે સરળતાથી તમારું કાર્ય પૂર્ણ કરી શકશો. હાલનો સમય તમારા માટે અનુકૂળ રહેશે. હાલનો સમય બાળકો માટે એક શુભ પ્રસંગ લઈને આવ્યો છે. તમારા ખાસ પ્રિયજન સાથે વાત કરવાથી તમને અપાર સંતોષ મળશે. હાલના સમયે તમારી પાસે ઘણા મુદ્દાઓ ઉકેલવા માટે છે અને તે બધાનું ખૂબ મહત્વ છે. સિંહ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે ક્યાંક ફરવાનો પ્લાન બનાવી શકો છો. નકામી બાબતોમાં વાદવિવાદ ન કરો. તમારા વરિષ્ઠ તમારા પર નજર રાખી રહ્યા છે, તેથી વધુ મહેનત કરો. કેટલીક અણધારી અંગત સમસ્યાઓ તમારી સામે આવી શકે છે. તમને તેમનાથી આશ્ચર્ય થશે, પરંતુ તમે તેમને સંતોષકારક રીતે હેન્ડલ કરી શકશો. હાલના સમયે કોઈ ખાસ વ્યક્તિ સાથે મુલાકાત થવાની સંભાવના છે. વધારે કામ કરવાનું ટાળો અને સંપૂર્ણ આરામ કરો. હેરાનગતિ ટાળવા માટે શાંત રહો. હાલના સમયે તમે ગમે તેટલા લાચાર હો, કોઈ પણ નકારાત્મક નિર્ણય ન લો. જે લોકો નાણાં સંબંધિત કામ કરે છે, તેમને હાલના સમયે તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરવામાં મુશ્કેલી પડશે. કન્યા રાશિની વાત કરીએ તો આ સમયે તમે વિચારોની ગતિશીલતાના કારણે દુવિધાનો અનુભવ કરશો, જેના કારણે કોઈ નિર્ણય લેવામાં મુશ્કેલી આવશે. કોઈ એક નિર્ણય પર આવી શકાશે નહીં. નોકરી અને વ્યવસાયના ક્ષેત્રમાં હાલનો સમય તમારા માટે સ્પર્ધાત્મક રહેશે અને તમે તેમાંથી બહાર આવવાનો પ્રયાસ કરતા રહેશો. માનસિક સમસ્યાઓમાં થોડો ઘટાડો થઈ શકે છે અને તમે હાલના સમયે ખુશ રહી શકો છો. વિરોધીઓનો પ્રભાવ ઓછો થઈ શકે છે. અટકેલા કાર્યો પૂરા થઈ શકે છે. ધંધાકીય લાભ પણ થઈ રહ્યો છે. ધાર્મિક કાર્યોમાં શ્રદ્ધા વધી શકે છે. વાહન ચલાવતી વખતે સાવચેત રહો. સમાજમાં માન સન્માન મળશે. મહેમાનનું આગમન મનને પ્રસન્નતા આપશે.
તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે મન ચિંતામુક્ત રહી શકે છે. કાર્યોમાં વિક્ષેપને કારણે કાર્ય પૂર્ણ કરવામાં વિલંબ થઈ શકે છે. સહકર્મીઓનો સહયોગ મેળવવામાં નિષ્ફળ રહી શકો છો. વિવાહિત જીવનમાં સંઘર્ષનું વાતાવરણ બની શકે છે, તેથી તમારા જીવનસાથી સાથે સન્માનભર્યું વર્તન કરો. પાછળથી તમને સફળતા મળી શકે છે. તમારી રમૂજની ભાવના તમારી સૌથી મોટી સંપત્તિ સાબિત થશે. તમને તમારા જીવનસાથી સાથે સંબંધિત કંઈક જાણવા મળી શકે છે, જે તમે ક્યારેય જાણવા માંગતા ન હતા. તમારી પ્રતિષ્ઠાને નુકસાન પહોંચાડી શકે તેવા લોકો સાથે સંગત કરવાનું ટાળો. તમારા ખર્ચાઓ બજેટ બગાડી શકે છે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે થાક, આળસ અને ચિંતાનો અનુભવ કરી શકો છો. સંતાન તરફથી ચિંતા થઈ શકે છે. કાર્યસ્થળ પર પણ થોડી સમસ્યા આવી શકે છે. જો કે વધારે ચિંતા કરવાની જરૂર નથી. હકારાત્મક અભિગમ રાખો. પરિસ્થિતિ એટલી ખરાબ નથી જેટલી દેખાય છે. પરીક્ષા સ્પર્ધામાં થોડી મહેનતથી સફળતા મળશે. એકાગ્રતાનો અભાવ રહેશે. વાહન ચલાવતી વખતે સાવચેત રહો. જે કામ માટે તમે ઘણા સમયથી પ્રયાસ કરી રહ્યા હતા, તે પ્રયાસ હાલના સમયે પૂર્ણ થશે. શત્રુઓનો પરાજય થશે. કેટલાક સારા સમાચાર આવવાના છે. વિવેક બુદ્ધિથી કાર્ય કરો. અકસ્માતના ચિહ્નો દેખાઈ રહ્યા છે, સાવચેત રહો. ધન રાશિની વાત કરીએ તો તમારો સમય આનંદ અને ઉત્સાહપૂર્ણ માનસિકતા સાથે પસાર થશે. તમારા કાર્ય યોજના મુજબ પૂર્ણ થશે. અધૂરા કાર્યો પૂરા થશે. ધન સંબંધિત લાભ થવાની સંભાવના છે. આકસ્મિક ધનલાભ થવાની સંભાવના છે. નાનકડા રોકાણનું આયોજન કરી શકશો. વ્યાપારીઓના કામકાજમાં વૃદ્ધિ થશે. વિદેશમાં સ્થિત સ્વજનો તરફથી તમને સારા સમાચાર મળશે. નકામા વિચારોમાં તમારી શક્તિ અને તાકાત વેડફશો નહીં, પરંતુ તેને યોગ્ય દિશામાં મૂકો. આર્થિક બાજુની નબળાઈને કારણે સમસ્યાઓ વધી શકે છે. પારિવારિક કાર્યક્રમોમાં સામેલ થશે. તમારી કુશળતાનો લાભ લો, તમને ખ્યાતિ મળશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે કોઈ પણ મોટું રોકાણ કરતા પહેલા સારી રીતે વિચારવું યોગ્ય રહેશે. નાણાકીય રીતે તમારા માટે થોડું ધ્યાન રાખવું. વ્યવસાય અથવા નોકરીના સંબંધમાં કરવામાં આવેલી મુસાફરીથી લાભ થવાની સંભાવના છે.
અટકેલા પૈસા પણ મળી શકે છે. સામાજિક અને જાહેર ક્ષેત્રે ખ્યાતિ મળશે. પારિવારિક અને દાંપત્ય જીવનમાં સુખ અને સંતોષનો અનુભવ થશે. રોમાંસની ઊંચાઈનો અનુભવ થશે. જીવનસાથી સાથે સારો તાલમેલ રહેશે. હાલના સમયે તમે દરેક બાબતમાં સુસંગતતાનો અનુભવ કરશો. ઘરમાં સુખ શાંતિ રહેશે, જેના કારણે મન પ્રસન્ન રહેશે. હાલનો સમય ઘરની બહાર જવાનો અને મિત્રો પાસેથી લાભ મેળવવાનો છે. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે કામને લઈને ઉતાવળ થઈ શકે છે. જ્યારે તમે તેનાથી દૂર હોવ ત્યારે પણ હંમેશા તમારા પાર્ટનર પર વિશ્વાસ રાખો. તમારા કાન અને આંખો ખુલ્લા રાખો અને તેને ધ્યાનથી સાંભળો. દૂર રહેવા છતાં તમારા પરસ્પર વ્યવહાર અને વાતચીતથી સંબંધોની ઉષ્મા જળવાઈ રહેશે. તમે શારીરિક રીતે સાથે ન હોવ ત્યારે પણ માનસિક રીતે જોડાયેલા રહો. મકાન અને જમીન સંબંધિત કામો પૂરા થઈ રહ્યા છે. કોર્ટ સંબંધિત બાબતોમાં તમને સફળતા મળી શકે છે. ખર્ચની સ્થિતિ બની શકે છે. ઈચ્છા ન હોય તો પણ ઘરની સજાવટ કે સમારકામ પર ખર્ચ થઈ શકે છે. સ્થિતિ સામાન્ય થવામાં થોડો સમય લાગી શકે છે. મીન રાશિની વાત કરીએ તો આ સમયે સમાધાનકારી વર્તન અપનાવવાથી કોઈની સાથે સંઘર્ષ થશે નહીં, જે તમારા અને સામેની વ્યક્તિ બંનેના હિતમાં હશે. નવું કામ કરવાની પ્રેરણા મળશે અને નવું કામ શરૂ કરી શકશો. હાલના સમયે તમારા મનમાં જલ્દી જ બદલાવ આવશે, જેના કારણે તમારું મન થોડું મૂંઝવણમાં રહેશે. નોકરી અને વ્યવસાયમાં તમારે પડકારોનો સામનો કરવો પડશે. ટૂંકા રોકાણનો યોગ છે. મેલડી માંગ હાલના સમયે મહિલાઓને તેમની વાણી પર સંયમ રાખવાની સલાહ આપે છે. જો તમે ક્યાંક ફરવા જઈ રહ્યા છો, તો ખાવાની વસ્તુઓ તમારી સાથે બરાબર રાખો. લવમેટ હાલના સમયે પોતાના નારાજ પાર્ટનરને સરળતાથી મનાવી શકે છે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.